Surat શહેરમાં એક દુઃખદ ઘટના સામે આવી છે, જેમાં સત્તાવન વર્ષના આધેડે ઝેરી દવા પીને આપઘાત કરી લીધો હતો. નાનો દીકરો લાખો રૂપિયાનું દેવું કરીને ઘર છોડીને જતો રહેતા લેણદારોના ત્રાસથી કંટાળીને આધેડે અંતિમ પગલું ભર્યું હોવાનું સામે આવ્યું હતું. આપઘાત પહેલા આધેડે સુસાઇડ not પણ લખી હતી, તે પણ સામે આવી છે. મળતી માહિતી મુજબ, મૂળ ભાવનગર જિલ્લાના લીમડાના વતની અને હાલ અમરોલી વિસ્તારમાં પ્રમુખ હાઇટ્સમાં સત્તાવન વર્ષીય પ્રાગજીભાઈ દામજીભાઈ વસૈયા રહેતા હતા અને તેઓ નિવૃત્ત જીવન ગાળતા હતા. તેઓને સંતાનમાં ચાર દીકરી અને બે દીકરા છે, જે પૈકી મોટો પુત્ર આશીષ રત્ન કલાકારનું કામ કરે છે, જ્યારે નાનો પુત્ર રવિ ઉર્ફે રવિન્દ્ર હોટ ફિક્સના મશીન ચલાવતો હતો. દરમિયાન પ્રાગજીભાઈએ બુધવારે સાંજે ઘર પાસે ખુલ્લી જગ્યામાં આપઘાત કરી લીધો હતો, જેથી તેઓને હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં તેમનું મોત થયું હતું. પ્રાગજીભાઈનો નાનો પુત્ર રવિ થોડા સમય પહેલા ભાગીદારીમાં હોટ ફિક્સના મશીનો ખરીદી ધંધો શરૂ કર્યો હતો. ધંધો બરાબર નહીં ચાલતા લાખો રૂપિયાનું દેવું થઈ ગયું હતું, જે બાદ રવિ ઉર્ફે રવિન્દ્ર ક્યાંક ચાલ્યો ગયો હતો, જેથી લેણદારો પ્રાગજીભાઈને હેરાન કરીને ધમકી આપતા હતા, જેથી ટેન્શનમાં આવીને તેમણે આ પગલું ભર્યું હોવાનું સામે આવ્યું છે. હાલ આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.